આજે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે ભોલેનાથના મંદિરોમાં ઉમટી ભીડ. ડીસા તાલુકાના મહાદેવિયા અને રસાણામાં ભગવાન ભોલેનાથના દર્શન કરવા માટે ભક્તોની લાંબી કતારો. આજે પૂરા ભારત દેશમાં ભગવાન ભોલેનાથ શિવશંકર મહાદેવની આરાધના અને ભક્તિનો પર્વ મહાશિવરાત્રીનો પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે અને ભગવાન ભોલેનાથ પણ પોતાના ભક્તોને સાક્ષાત દર્શન આપીને તેમની મનોકામનાઓ પૂર્ણ કરવા આતુર છે. ત્યારે ડીસા તાલુકામાં પણ ઐતિહાસિક અને પૌરાણિક મંદિર મહાદેવિયામાં લોકમેળો ભોલેનાથના મંદિરે યોજવામાં આવ્યો હતો, જેમાં હજારો ભક્તોએ ભગવાન શિવશંકર ભોલેનાથના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને જય શિવશંકરના નાદથી આખું વાતાવરણ ભક્તિમય સ્વરૂપે રંગાઈ ગયું હતું. ડીસા તાલુકાનું રસાણા ગામ, જ્યાં બાર જ્યોતિર્લિંગનું ઐતિહાસિક સ્વરૂપે મંદિર બનાવવામાં આવ્યું છે, ત્યાં પણ આજે ભક્તોની લાંબી લાઈનોમાં કતાર જોવા મળી હતી. સવારથી જ ભક્તો ભગવાન ભોલેનાથના દર્શન કરવા મંદિરે પહોંચીને ભગવાન ભોલેનાથને બીલીપત્ર, દૂધ અને અન્ય શુદ્ધ સામગ્રીથી ભક્તિ કરી હતી. આજે બંને મંદિરોમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભગવાન ભોલેનાથના દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી અને વાતાવરણ ભક્તિમય રંગમાં રંગાઈ ગયું હતું. આ બંને સ્થળો ઉપર વર્ષોથી ચાલી આવતા રીત રિવાજ મુજબ ભાતીગત લોકમેળો પણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યાએ ચકડોળ અને બાળકોને વિવિધ મનોરંજન આઇટમોમાં બાળકો મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા.